લોક સુખાકારી એ કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. વર્ષ બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે કચ્છના મુખ્ય મથક ભુજના શહેરીજનોને સુવિધાજનક નગર સેવા સદનની અટલ ભવન તરીકે ભેટ મળી છે. નવરાત્રીના પાવન પર્વ તેમજ સેવા પખવાડિયાની ઉજવણી ચાલી રહી છે, ત્યારે નવા નગરપાલિકા ભવનની દશેરા ભેટ શહેરીજનોને મળી છે, તેનો સવિશેષ આનંદ છે તેવું ભુજ નગરપાલિકાના નવનિર્મિત અટલ ભવનને લોકાર્પિત કરતા કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં કચ્છ જિલ્લામાં અવિરત વિકાસ કાર્યો થઈ રહ્યા છે. લોકોની સુખાકારી માટે બુનિયાદી સુવિધાઓનો વધારો એ ડબલ એન્જિન સરકારની પ્રાથમિકતા રહી છે. ભૂકંપ બાદ નવસર્જન પામેલા જિલ્લા મથક ભુજનો વિસ્તાર અને વસ્તી વધ્યા છે, ત્યારે લોકોને આધુનિક માળખાગત સુવિધાઓ મળી રહે તે દિશામાં અનેકવિધ કામો થઈ રહ્યા છે અને ભવિષ્યને ધ્યાને લઈ અનેક કામો થવાના છે. ત્યારે આજે નવનિર્મિત અત્યાધુનિક સુવિધા સજ્જ નગર સેવા સદનમાં શહેરીજનોની સુખાકારીના કાર્યો અવિરત થતા રહેશે તેવી લાગણી સાથે નગરજનોને નવરાત્રી અને દશેરાના પર્વની સાથે અટલ ભવનના ઉદ્ઘાટનની શુભકામનાઓ પાઠવી હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે શહેરી વિકાસ વર્ષ અંતર્ગત ભુજ શહેરમાં થયેલા વિકાસ કાર્યોની વિગત આપી હતી. આ ઉપરાંત ભુજ શહેરને ભારે વાહનોની ટ્રાફિક સમસ્યામાંથી કાયમી મુક્તિ અપાવવા રાજ્ય સરકારે શેખપીરથી સુખપર સુધીના બાયપાસ રોડને મંજૂરી આપી છે, તે બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી શહેરમાં ખૂટતી સુવિધાઓની આપૂર્તિ કરવા તેમણે ખાતરી આપી હતી. આવનાર દિવસોમાં ભુજ શહેરના તમામ મુખ્ય માર્ગોના રિસર્ફેસિંગ સહિતના કામો અંગે લોકોને માહિતગાર કરાયા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે ભુજવાસીઓને નવા નગરપાલિકા ભવનની સાથે આદિશક્તિની આરાધના પર્વ નવરાત્રી અને દશેરાની આગોતરી શુભેચ્છાઓ પાઠવી હતી. રાજકોટ ઝોન નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનર મહેશભાઈ જાનીએ પોતાના ઉદ્બોધનમાં શહેરી વિકાસ વર્ષ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષમાં રાજકોટ ઝોનની સાત અ વર્ગની નગરપાલિકાઓમાં થઈ રહેલા કાર્યોની વાત કરી હતી. ભુજમાં પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે ટૂંકા ગાળામાં જ નગરપાલિકાના નવા ભવનનું બાંધકામ થયું છે. આવનાર દિવસોમાં ભુજના કૃષ્ણાજી પુલનું પણ નવનિર્મિત થવાનું છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવા માત્ર જાહેરાત જ કરી નથી, પરંતુ શહેરી વિસ્તારો માટેની ગ્રાન્ટમાં પિસ્તાલીસ ટકા વધારો કર્યો છે. આ વર્ષે સરકારશ્રીએ શહેરી વિકાસ વિભાગને ત્રીસ પોઈન્ટ ત્રણસો પચીસ કરોડની માતબર ગ્રાન્ટ ફાળવી છે. શહેરી વિકાસના આયોજનોની મંજૂરી પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી છે. ભુજ નગરપાલિકાના નવા ભવનમાં મુલાકાતીઓની સુવિધામાં વધારો થશે. આધુનિક ફાયર સિસ્ટમ, સીસીટીવી કેમેરા સહિતની સુવિધા સાથે પચીસ રૂમો, દિવ્યાંગજનો માટે વિશેષ વ્યવસ્થા હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું. ભુજના નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ ઉપસ્થિત મહાનુભાવોને શાબ્દિક આવકાર આપ્યો હતો અને ભુજવાસીઓને અટલ ભવનના લોકાર્પણ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદ્ઘાટન પૂર્વે નગરપાલિકાના નવનિર્મિત ભવન ખાતે શાસ્ત્રોક્ત વિધિથી હોમ હવન કરાયા હતા. રિબિન કાપી અને તકતીનું અનાવરણ કરી અટલ ભવનને લોકસેવા માટે સાંસદ વિનોદ ચાવડાના હસ્તે ખુલ્લું મુકાયું હતું.
લોકાર્પણ સમારોહના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતના છવ્વીસમા એપિસોડનું સામૂહિક શ્રવણ કરાયું હતું. તમામ મહાનુભાવોએ નવા ભવનના વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી. કારોબારી ચેરમેન મહેદેવસિંહ જાડેજાએ પૂરક વિગતો આપી સાથે રહ્યા હતા. લોકાર્પણ સમારોહમાં ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખોનું પ્રસંગોચિત બહુમાન કરાયું હતું. ત્રીસ હજાર સ્ક્વેર ફીટ બાંધકામ સાથે નવા અટલ ભવનમાં બે બોરવેલ, વિશાળ પાર્કિંગ, ત્રીસ અલગ અલગ ચેમ્બર, સામાન્ય સભા માટે હોલ, દરેક માળ પર શૌચાલય, લિફ્ટ, સ્ટેરકેસ સહિતની સુવિધા ઊભી કરાઈ છે. અટલ ભવનના લોકાર્પણ પ્રસંગે ઇન્ચાર્જ ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી, નગરપાલિકાના ઉપપ્રમુખ, સત્તાપક્ષના નેતા ઉપરાંત નગરસેવકો, વિવિધ સમાજના આગેવાનો, શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભુજ નગર સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે, નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે. આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ, આદરણીય શ્રી નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, પ્રાંત શ્રી ચીફ ઓફિસર યાદવજી, કારોબારી ચેરમેન મહેદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે, એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે, એ પાણીની બાબત હોય, ગટરની બાબત હોય, સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય, અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય, આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે. આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું.
આજે અઠ્યાવીસ નવ બે હજાર પચીસના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું. તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી, શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી, રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાનીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે. હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે. ત્યારબાદ સેફ્ટીથી સજ્જ, એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે.
જન્મ મરણ છે અને ટેક્સ શાખા છે, તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે. તે આપણે નીચે જ રાખેલું છે, જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે. જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે. વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીરસરજી તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ, તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે. લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ, સાડા ચારસો જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું. અને આપને વાત કરું તો કે અત્યાર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે, પૂર્વ પ્રમુખો. તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે.
ભુજને નગર સેવા સદનના નામે અટલ ભવનની ભેટ મળી રહી છે. ભુજ આપણા રાજકોટ ઝોનની સાત અવર્ગની નગરપાલિકાઓ માટેની સર્વશ્રેષ્ઠ નગરપાલિકા છે. નગરજનોને સુવિધાયુક્ત સવલતો, શહેરી વિકાસની સવલતો મળે એના માટે ઘણા ટાઈમથી આ એક માંગણી હતી નગરજનોની અને મુલાકાતીઓની કે એક સંપૂર્ણ સુવિધાયુક્ત, ખૂબ મોકળાશભર્યું અને ખૂબ પાર્કિંગ, ઇવન નગરપાલિકાના કર્મચારીઓને બેઠક વ્યવસ્થા પણ સુખરૂપ અને સુવિધાયુક્ત મળે એવું નગરપાલિકા ભવન આજે ઉદ્ઘાટન થયું છે માનનીય સાંસદ શ્રીના હસ્તે પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે, જેમાં આપણે આગવી ઓળખમાંથી બે કરોડ પાંત્રીસ લાખની સરકારે ગ્રાન્ટ આપી છે અને નગર સેવા સદનના નિર્માણ માટે ખાસ ખિસ્સાની બે કરોડની ગ્રાન્ટ આપી છે. નેવું લાખ નગરપાલિકાએ પોતાના સ્વભંડોળમાંથી ખર્ચ્યા છે. આ નગરપાલિકા સેવા સદનમાં અટલ ભવનમાં પચીસ રૂમો છે, જેમાં મુલાકાતીઓ માટે અને કર્મચારીઓ માટે સુવિધા છે. એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. એમાં વિકલાંગો માટે અલગથી એપ્રોચ થઈ શકે એવી વ્યવસ્થા છે. ઉપરાંત નવી જે ફાયર અંગેની ગાઈડલાઇન્સ છે એ બધાનું પાલન કરી અને નગરને એક માનનીય સાંસદ શ્રી વિનોદ ચાવડાજીના હસ્તે આ બહુ સરસ ભેટ મળી છે. આપણે અત્યારે બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ, ત્યારે સરકારની જે નેમ છે કે શહેરીજનોને સુવિધાયુક્ત સેવાઓ મળે એમાંનું આ એક સ્તુત્ય પગલું છે અને એમાં ભુજ નગરપાલિકા સહેજ પણ પાછળ નથી. આપણે એપ્રિલથી અત્યારે દસ સપ્ટેમ્બર સુધીમાં મારા તબક્કેથી જ પાંત્રીસ કરોડ ઉપરના નવા પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવેલી છે. એમાં અમુક ટેન્ડર સ્ટેજે છે, અમુકના ખાતમુહૂર્ત થઈ ગયા છે. આ આપણે બે બે વર્ષને ચાર મહિના પહેલાં આપેલી મંજૂરીનું ભવન ચોવીસ મહિનામાં આપણે પૂરું કરી કરી શક્યા છીએ. એ બદલ હું સૌ નગરજનો, નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.